શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ મા કુષ્માંડાના સ્વરૂપનું વર્ણન, આરાધનાનું ફળ તથા કથા. મિત્રો, નવરાત્રિ એટલે નવરાત્રિ સુધી માની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, શક્તિ અર્જિત કરી શકે છે. તે શુભ રાત્રિ એટલે નવરાત્રિ. ચાહે ચૈત્ર માસની નવરાત્રિ હોય કે આસો માસની નવરાત્રિ હોય કે બીજી અન્ય નવરાત્રિ હોય, તેમાં માની ઉપાસના થાય છે, નવદુર્ગાની ઉપાસના થાય છે. તે નવદુર્ગા છે મા શૈલપુત્રી, મા બ્રહ્મચારિણી, મા ચંદ્રઘંટા, મા કુષ્માન્ડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રી. આ નવદુર્ગાના નામોનું ઉચ્ચારણ મહાત્મા બ્રહ્માજીએ કરેલું છે. મા દુર્ગા દેવીના ચોથા સ્વરૂપનું નામ છે કુષ્માન્ડા. નવદુર્ગામાં મા ચોથા સ્વરૂપનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે મા આદ્યશક્તિ છે. પોતાના મંદ હાસ્યથી અંડાકારના રૂપમાં અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ પડ્યું કુષ્મા. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારે કોર અંધકાર જ અંધકાર વ્યાપેલો હતો, ત્યારે દેવીએ પોતાના ઈષ્ટ હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે દેવીનું એક નામ આદ્યશક્તિ પણ છે. સૃષ્ટિની આદિ સ્વરૂપ આદિશક્તિ છે. આ પહેલાં બ્રહ્માંડનું અસ્તિત્વ ક્યારેય ન હતું. માનું નિવાસ સ્થાન સૂર્યમંડળમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા માત્ર મા કુષ્માંડાને જ છે. શક્તિ કેવળ આ મા કુષ્માન્ડા જ છે. શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેપ્યમાન છે. માનું તેજની તુલના ક્યાંય થઈ શકતી નથી. અન્ય કોઈ દેવી દેવતાઓમાં મા જેટલું તેજનો પ્રભાવ જેટલો છે તેટલો જોવા મળતો નથી. માના તેજ અને પ્રકાશ દશે દિશાઓમાં ફેલાયેલા રહે છે. બ્રહ્માંડની બધી વસ્તુઓમાં, પ્રાણીઓમાં જે કંઈ તેજ સ્વરૂપ છે તે બધું મા કુષ્માંડાની કૃપાથી છે. માને આઠ ભુજા છે, અતઃ મા અષ્ટભુજા દેવીના નામે પણ વિખ્યાત છે. મા હાથમાં ક્રમશ કમંડલ, ધનુષ, બાણ, કમલ, પુષ્પ, અમૃત કળશ અને ચક્ર તથા ગદા છે. આઠમા હસ્તમાં નવનિધિ અને સિદ્ધિઓ દેવાવાળી જપમાલા છે. માનું વાહન સિંહ છે. સંસ્કૃત ભાષામાં કુષ્માંડાને કુમડો કહેવાય છે. બલિઓમાં કુષ્માંડાની બલિ ઉત્તમમાં ઉત્તમ કહેવાય છે. માની ભક્તિ કરવાથી, માની આરાધના કરવાથી મનુષ્યના શરીરમાં રહેલા માનસિક, શારીરિક રોગ નષ્ટ થાય છે. માના મંત્ર જાપ કરવાથી, રૂપ મહિમા પૂજા વિધિ કરવાથી મા સદૈવ આ બ્રહ્માંડમાં દરેક જીવની રક્ષા કરે છે. નવરાત્રિનો ચોથો દિવસના અધિષ્ઠાત્રી દેવી કુષ્માન્ડા દેવી છે. માન્યતા છે કે મનુષ્ય સાચા હૃદયથી, ભાવથી, પ્રેમથી માની પૂજા કરે, ઉપાસના કરે તો તેને પરમ પદની પ્રાપ્તિ થાય છે.
બધા પ્રાણીઓને જીવનદાન આપવાવાળી maa kushmanda છે. એટલા માટે જ સર્વશક્તિના રૂપમાં મા કુષ્માંડાની પૂજા ઉપાસના થાય છે. નવરાત્રિના ચોથા દિવસે સૂર્ય જગતને જીવન આપે છે અને કુષ્માંડા સ્વયં સૂર્યની જ શક્તિ છે. સૂર્યદેવના મૂલમાં નિવાસ કરે છે. માની કથા કંઈક આવી છે. એકવાર જાતુકાસુરની હાર બાદ મહાન આસુર યોદ્ધા સુકેશના પુત્ર માલી અને સુમાલી નામના બે અસુર ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરીને ઘોર તપ કરે છે. એ તપના પ્રભાવથી તેઓ એટલા તેજસ્વી બની ગયા કે સૂર્યના પ્રકાશની જેમ પ્રકાશવા લાગ્યા. ત્યારે સૂર્યદેવને એવું લાગ્યું કે પૃથ્વી ઉપર બે સૂર્ય કેવી રીતે થયા, આ કોણ હશે એ જોવા માટે ઉત્સુકતા બતાવી. પરંતુ સૂર્યનારાયણ દેવ કર્મ પ્રધાન હોય તેઓ પોતાના કર્મથી વિચલિત ન થઈ શકે, એટલે કે પોતે જે ઉદય અને અસ્ત સમયસર થાય છે તે કાર્ય એમને કરવું જ છે. પરંતુ છતાં પણ સૂર્યનારાયણ દેવ પોતાના કાર્યમાંથી ચ્યુત થયા અને તે બંને જે અસુર સૂર્યના પ્રકાશની જેમ ગોળાની જેમ પ્રકાશમાન હતા તેને જોવા માટે આવી ગયા. જ્યારે તેઓ નજીક આવ્યા તો બંને માલી અને સુમાલી બળીને ખાખ થઈ ગયા. જ્યારે ભગવાન મહાદેવને આ વાતની ખબર પડી ત્યારે તેઓએ સૂર્યનારાયણ દેવ ઉપર એક ત્રિશૂળ છોડ્યું અને કહ્યું કે આ સૂર્ય ભસ્મ થઈ જાય. પરિણામ સ્વરૂપ સંપૂર્ણ વિશ્વ સૌરમંડળમાં અંધકાર છવાઈ ગયો અને અંધકારને કારણે આ સૃષ્ટિ ભયાવહ લાગવા લાગી. ગુરુત્વાકર્ષણમાં પણ હાનિ થઈ અને અસંતુલન વ્યાપી ગયું. સૂર્યનારાયણ દેવ બેહોશ થઈ ગયા ત્યારે પિતા કશ્યપજી રોવા લાગ્યા અને પિતા કશ્યપે પણ શિવજીને શ્રાપ આપ્યો કે જેમ તમે મારા પુત્રને માર્યો છે તેમ તમે પોતાના પુત્રને પણ મારશો. આપણે ગણપતિજીની કથામાં જાણીએ છીએ. આમ એક દિવસ તે પોતાના દીકરાને પણ મારશે આવો શ્રાપ વત્સ્ય ઋષિએ આપ્યો. જ્યારે ભગવાન મહાદેવને ખ્યાલ આવ્યો ત્યારે તેઓ દેવી પાર્વતી પાસે ગયા અને આ શ્રાપમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે દેવી પાર્વતી બ્રહ્માંડની સ્વામીની હોય માટે તેઓ સૂર્યદેવ પાસે ગયા અને પોતાની ઉગ્રતાથી અગ્નિ પ્રકાશથી એક ગોલાકાર શરીર બનાવ્યું અને તેને સૂર્ય નામ આપ્યું. પાર્વતી દેવીએ બ્રહ્માંડના ગોળાને પોતાની અંદરથી બહાર કાઢ્યું ત્યારે દેવી પાર્વતી પણ સુંદર લાગવા લાગ્યા. બાદમાં સુકેશ અને ઋષિ કશ્યપ પોતાના સ્થાને પહોંચ્યા. સુકેશ આંસુઓથી ભરાઈ ગયા. જો કે કશ્યપ ઋષિ પણ ક્રોધિત હતા. ઋષિ કશ્યપે શિવજીને શ્રાપ આપ્યો હતો કે તે પોતાના પુત્રને મારશે, તેથી શિવજી પણ સમાધાન કરવા માંગતા હતા. સુકેશ અને ઋષિ કશ્યપ બંને દેવી પાર્વતી પાસે આવે છે. ભગવાન મહાદેવના કહેવાથી સૂર્યદેવ જીવિત થયા અને ઋષિ કશ્યપ દેવી અદિતિ સાથે દેવી પાર્વતી પાસે આવે છે. દેવી પાર્વતી રસોઈમાં જઈને બે વાસણ લાવે છે અને ઋષિ કશ્યપને કહે છે કે આ બંને વાસણ તમારા રક્તથી ભરી દો.
અને ત્યારે એક ઘડામાં રક્ત અને બીજા ઘડામાં તે રક્તનું જ અમૃત થઈ ગયું. પાર્વતી દેવીએ ઋષિ કશ્યપને પવિત્ર રક્ત અને અમૃત સૂર્યદેવના મુખમાં રેડવા માટે કહ્યું, ત્યારે બદલામાં ઋષિ કશ્યપે કહ્યું કે તેઓ પોતાના બાળકો જે થશે તે બ્રહ્માંડના મહાન ભગવાન થશે, ઈશ્વર થશે, જે ભગવાન શ્રી ગણેશ અને કાર્તિકેય પણ છે. બ્રહ્માંડના મહાન ઈશ્વર ભગવાન શ્રી ગણેશ આદિપુરુષ છે. સુકેશ અને તેમની પત્ની દેવી એ પણ માલી સુમાલીની રાખ લઈને દેવી પાર્વતી પાસે આવ્યા અને કહ્યું, હે મા, અમારા સંતાનને પણ જીવિત કરો. ત્યારે મા પાર્વતીએ આ સંતાનોને ઈંડાના રૂપમાં ગર્ભમાં સ્થાપિત કર્યા. જો કે તેઓ રાક્ષસ જ હતા. મા પાર્વતીએ તેમને કુષ્માંડા નામ આપ્યું, જેનો અર્થ થાય છે ગરમી ભરેલું ઈંડું. સૂર્યનારાયણ દેવ અને દેવી કુષ્માંડાએ સૂર્યલોકને પ્રકાશિત કર્યું. કુષ્માંડામાંથી સૂર્યનારાયણ દેવ જે મૂળ રૂપમાં આવ્યા અને તેમની શક્તિનો સંચાર થયો. ફરી સૂર્યનારાયણ દેવ ચમકવા લાગ્યા અને જગતને ફરી જીવનદાન આપવા લાગ્યા. આમ દેવી કુષ્માંડા તે સૂર્યલોકની અધિષ્ઠાત્રી દેવી પણ છે, જીવનદાયિની છે. હવે આપણે સાંભળીએ માં કુષ્માંડાની કથા. કહેવાય છે કે જ્યારે બ્રહ્માંડમાં અંધકાર શૂન્ય હતું, દુનિયામાં કોઈ પણ કાંઈ સંકેત ન હતો, પરંતુ પછી દેવી પ્રકાશનું એક કિરણ જે હંમેશા અસ્તિત્વમાં છે તે બધે ફેલાય છે. દરેક જગ્યાને એક કિરણ પ્રકાશિત કરે છે. પ્રકાશનો આ સમુદ્ર નિરાકાર હતો. અચાનક તે એક ચોક્કસ કદ લેવાનું શરૂ કર્યું અને છેલ્લે એક દેવી મહિલા જેવો દેખાય છે, જે ખુદ દેવી કુષ્માંડા હતા. બ્રહ્માંડનો જન્મ કુષ્માંડા દેવીના શાંત સ્મિતના કારણે થયો કે જેને આકસ્મિક રીતે જ ઈંડાનું ઉત્પાદન કર્યું. મા કુષ્માંડાના એક સ્મિતે સમગ્ર અંધકારને દૂર કરી દીધો. આ રીતે બ્રહ્માંડની નવી રચના થઈ. માની શક્તિ સૂર્યને દરેકને જીવન આપવાની ક્ષમતા આપે છે, કારણ કે તે પોતે જ સર્વશક્તિમાન છે. દેવી માતા કુષ્માંડા ભગવાન સૂર્યની શક્તિનો સ્ત્રોત છે. મા કુષ્માંડા તેના વિના સૂર્યનો પ્રકાશ મંદ થઈ જાય, ક્ષીણ થઈ જાય અને શક્તિહીન થઈ જાય. ભગવાન સૂર્ય સર્જનને જીવન આપે છે, પરંતુ તે તેના માટે પણ જવાબદાર છે. માતા કુષ્માંડાની શક્તિ જે તેને આવું કરવા માટે સક્ષમ બનાવે છે. અને જ્યારે મહાશક્તિ કુષ્માંડાના રૂપમાં સૂર્યનારાયણ દેવના પણ દર્શન થાય છે એક ઈંડાકારે, ત્યારે તે જ સ્મિતમાંથી તેની પાસેથી શક્તિ બહાર કાઢે છે, સ્મિત કરતા રહે છે અને ઉર્જા પ્રકાશિત કરતા રહે છે. જ્યારે દેવતાઓ તથા દરેક મનુષ્યના આ પ્રકૃતિ દેવી પણ સૂર્યનારાયણ દેવને સન્માનિત કરે છે. મા કુષ્માંડા તેમના મૂળમાં છે. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યને જ માતા કુષ્માંડા દિશા આપે છે. એવા મા કુષ્માંડા દેવી છે જે જગતના પાલનહાર છે. મા જગત જનની છે, કારણ કે જગતને ઉત્પન્ન કરવાવાળી મા કુષ્માંડા દેવી છે. માટે આદ્ય શક્તિના રૂપમાં નવરાત્રિના ચોથા સ્વરૂપ, ચોથા મહાશક્તિ, ચોથા દુર્ગા શક્તિ મા કુષ્માંડા દેવીનું પૂજન અર્ચન થાય છે, જેમાં ભક્તો માની ઉપાસના કરીને ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરી શકે છે, એમાં કોઈ સંદેહ નથી. બોલો મા કુષ્માંડા દેવીની જય.